બનાસકાંઠા જિલ્લાના એક ગામમાં છેલ્લા 6 મહિનાથી લોકો દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે. ગામ લોકોએ પંચાયતમાં અનેકવાર રજૂઆત કરી છતાં પણ આ સમસ્યાનું નિરાકરણ આજ દિન સુધી આવ્યું નથી. બનાસકાંઠા જિલ્લાના એક ગામમાં છેલ્લા 6 મહિનાથી આખું ગામ દૂષિત પાણી પીવા મજબૂર બન્યું છે. ગામ લોકોએ પંચાયતમાં રજૂઆત અનેકવાર કરી, પરંતુ તે સમસ્યાનું કોઈ જ નિરાકરણ આજ દિન સુધી આવ્યું નથી. આ ગામનું નામ છે પાલનપુર તાલુકાના ગાદલવાડા ગામ. આ ગામમાં 6 મહિનાથી ગામ લોકો દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે, કારણ કે ગામના બોરમાંથી આવતું પાણી દૂષિત આવી રહ્યું છે. દૂષિત પાણી પીવાથી નાના બાળકો સહિત ગામ લોકોને અવનવા પેટના રોગો અને બીમારીઓ થઈ રહી છે. બીજી તરફ આ ગામ લોકોની સમસ્યાના ઉકેલ માટે પંચાયત દ્વારા કોઈ જ પગલાં લેવામાં આવતા હોવાના ગામ લોકોએ ગંભીર આક્ષેપ કર્યા છે. ગામ લોકોનું કહેવું છે કે છેલ્લા 6 મહિનાથી દૂષિત પાણી આવી રહ્યું છે. જો કે પીવાનું પાણી દૂષિત આવતા પંચાયતમાં અમો લોકોએ અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ પંચાયત તંત્ર પોતાની આળસૃતિ અને આંખ આડા કાન કરતા સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. જેથી આજે આખરે કંટાળી ગામ લોકોએ ગ્રામ પંચાયતમાં પહોંચી હોબાળો મચાવ્યો અને દૂષિત પાણીના નિરાકરણ માટે સરપંચ અને તલાટી સમક્ષ માંગ કરી હતી. જો કે આ અંગે ગ્રામ પંચાયતના સરપંચને પૂછતા તેમણે કહ્યું કે પાણીના ટાંકામાં સફાઈના અભાવે આ સમસ્યા ઊભી થઈ છે. અમે ટાંકાની સફાઈ કરી અને આ પ્રશ્નનો ઉકેલ લાવીશું, પરંતુ અહીંયા સવાલ એ થાય છે કે 6 મહિના વીતવા છતાં ગ્રામ પંચાયત દ્વારા ટાંકાની સફાઈ કેમ ન કરાઈ? ગામ લોકોને આજે ગ્રામ પંચાયત સુધી પહોંચીને હોબાળો કરવાની ફરજ કેમ પડી? આ સવાલોના જવાબ સરપંચ તરફથી મળ્યા ન હતા. જો કે ગામના લોકો 6 મહિનાથી દૂષિત પાણી પીતા અવનવી બીમારીઓનો ભોગ બની રહ્યા છે, જેના કારણે આવી મોંઘવારીના સમયમાં પણ તેમને દવાનો ખર્ચ ઉઠાવવો પડી રહ્યો છે. જો કે નાના બાળકો પણ હાલમાં દૂષિત પાણી પીતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે પંચાયતના પાપે હાલ ગામ લોકો દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે, પરંતુ બીજી તરફ પંચાયત પોતાની આળસ ખંખેરી ગામ લોકોને શુદ્ધ પીવાનું પાણી આપવામાં નિષ્ફળ નીવડી હોવાના ગામ લોકોના આક્ષેપો છે. ઉલ્લેખનીય છે કે ગ્રામ પંચાયતનો વહીવટ ગામ સરપંચ દ્વારા કરવામાં આવતો હોય છે, પરંતુ અહીંયા તો ગામના સરપંચ જ ગામના લોકોની સમસ્યાઓ છેલ્લા 6 મહિનાથી ના સાંભળતા હોય એવી ગામ લોકોના આક્ષેપ છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ ગામ લોકોને ક્યારે શુદ્ધ પીવાનું પાણી મળી રહે અને ક્યારે આ લોકોની સમસ્યાનો અંત આવે તે તો હવે જોવું રહ્યું.
કોઈ આ પાણીની છે, બીજું કોઈ નથી સાહેબ.
કેવું પાણી કેવું આવે છે?
પાણી હાવ આ એકલો કાટવેડો, એકલો કંપેડો.
કેટલા સમયથી આવે છે?
100 મહિનોથી આવે.
એટલે પંચાયતના શું રજૂઆત કરી તમે આજ સુધી?
એ કોઈની રજૂઆત કરી પણ કોઈ વભળતું જ નહીં. કોઈ વભળે તો આપણે રજૂઆત કરે, ના કે કોઈ વભળે ના તો પછી ગળી ગળી પીવા શું કરે? અમે પીએ જ.
આ 6 મહિનાથી સાહેબ પાણી આવે છે, પણ એકલો ડોળો આવે છે અને પાણી ચોખ્ખું નથી આવતું. છોકરાઓ પાણી પીએ તો પણ રાડો પડે કે મમ્મી, આવું પાણી કેમ આવે છે? પણ આવું પાણી પીએ બેટા, જે હોય તમે પી લો. આપણે ક્યાંથી ભરી જવાનું, ક્યાંથી કોને ત્યાં માગવાનું પાણી રોજ? આપણે ક્યાં મશીન હતા કે ઓલું હતું તે માગીએ પાણી? તો અમે છોકરાઓને આ ના કરીને આવું પાણી પીએ, છોકરાઓ રોજ રાડો પડે કે મમ્મી, પેટમાં દુખે. તો હવે અમે ખેતરનું કામ કરવા જઈએ કે છોકરાઓને દવાખાના કરીએ સાહેબ? 25 રૂપિયા લઈને આવે તો ડાયરેક્ટ દવાખાના અમે ભરી દઈએ. તો અમારું કહેવાનું કોઈ સાંભળતું છે નહીં. તો હવે અમે શું કરીએ? નથી કપડાં ધોવામાં કામ આવતું, નથી પીવામાં પાણી કામ આવતું, તો પણ અમે આવું પાણી વાપરીને આ 6 મહિનાથી અમે કાઢીએ છીએ. હવે અમે શું કહીએ? તલાટી બેનને કહો કે સરપંચ સાહેબને કહો, સરપંચ સાહેબ કે તલાટી બેનને કહો. કંઈ કામનું અમારે કાગળનું કરવું હોય તો બેન એમ કે ઘર વેરા ભરી જાઓ પછી આવો. તો અમારી હવે શું કરીએ અમે એનાથી?
પાણી ચોખ્ખું આપો.
પાણી ચોખ્ખું આપો, અમારે બીજું કંઈ જોઈતું નથી.
અમારું કહેવું એમ છે કે અમે મહિના પહેલાં જે કચરાવાળું પાણી આવતું હતું, અમે સાફ સફાઈ કરાવી હતી. મતલબ કે વારે ઘડીએ એક બે દિવસ સારું પાણી આવે અને એક બે દિવસ ગંદુ પાણી આવે. તો અમે અમારી પ્રોસેસ કરીએ અને હજુ તો કરતા રહીશું. 2-3 દિવસની અંદર અમે પ્રોસેસ નહીં થાય તો પછી એવું લાગશે અમને કે બોર બંધ કરવા જેવો છે, બંધ કરશો અથવા ચાલુ રાખવા જેવો ચાલુ રાખશો, રિપેરિંગ કરાવશો, થઈ જશે તો ઓકે.
અત્યારે જે લોકો કહેવા આવ્યા હતા, સિંગલ કોઈની અરજી હજી પંચાયતમાં કોઈની જાણ બી નહીં કરી. એ લોકો એવું કહેવા માગે કે અમે સરપંચને કીધું હતું. સરપંચને આ બેઠા, સરપંચે મને હજી સુધી નહીં કીધું કે પાણી ખરાબ આવે. અને પાણી જે ખરાબ આવે એ બોરનો પ્રોબ્લેમ જે સોલ્વ કરાવી દઈશું 2-3 દિવસમાં.
એટલે કેટલા સમયથી આ પ્રશ્ન હતો બેન?
અને પ્રશ્ન ડોળાવાળું પાણી તો આવતું હતું. આ એક મહિના પહેલાં તો અમે અંદર બધું કોલમ કઢાયું, એ બધું કરાવરાયું. એના પછી ડોળાવાળું તો આવતું હતું જ. ફરી ચોખ્ખું થાય, 2 દિવસ ડોળાવાળું આવે, એક દિવસ ચોખ્ખું આવે, એ રીતનું થતું હતું.
તો ક્યારે કામ થઈ જશે આ બધું?
ટોકાની બી સફાઈ કરાવી દઈએ, કદાચ ટોકાના લીધે ખરાબ ગંદુ પાણી આવતું તો ટોકાની બી સફાઈ કરાવી દઈએ અને બોરને પણ સોલ્યુશન લાવી દઈએ 1-2 દિવસમાં.
અમે ગાદલવાડાના રહેવાસી છીએ. અમારે છેલ્લા 5-6 મહિનાથી પાણી ખરાબ આવે છે. એની અમે ઘણી વખત રજૂઆત કરી છે. તો ગ્રામ પંચાયતમાં જઈએ છીએ તો એ લોકો તલાટી બેન એમ કહે છે કે સરપંચ કરે. સરપંચ જોડે જઈએ છીએ તો કે બોરમાં કંઈ ખામી નથી, તલાટી મેડમ કરે. તલાટી મેડમ માનતા નથી, આમ કહે છે તેમ કહે છે, એવા બહાના કાઢે છે એ લોકો. પછી હવે આ ગટર જેવું દૂષિત પાણી અમે ક્યાં સુધી પીએ? છેલ્લા 5-6 મહિનાથી પીએ છે. નાના બાળકો પીવે, મોટા પીવે, બધાને પથરી થાય છે, ઢીચણમાં દુખાવા થાય છે, અન્ય રોગ થશે, રોગચાળો ફાટી નીકળશે, કોઈ મરી બરી જાય તો કોણ થશે, કોણ જવાબદારી લે? કેટલી વાર રજૂઆતે કરવાની? એટલે પાણીનું ટાંકું સાફ કરાવી, અને અમારે ચોખ્ખું પાણી જોઈએ છે. ચોખ્ખું પાણી તો માગીએ જ ને. ઘર વેરો ભરીએ છીએ, પાણી વેરો ભરીએ છીએ, કંઈ બી કાગળિયું જોઈએ ને તો ગ્રામ પંચાયતમાં શું કહેશે કે પાણી તમારે લાવો લાવો, તમારો ઘર વેરો બાકી છે, તમારે પાણી વેરો બાકી છે. તો દર મહિને આપણે 12 મહિને પાણી વેરો ભરીએ, ઘર વેરો ભરીએ, તો ચોખ્ખું પાણી તો માગીએ ને. તો આવું ગટર જેવું દૂષિત પાણી થોડું રેતવાળું પીવાનું હોય. એના માટે અમારે એટલું જ કમ્પ્લેન કરીએ છીએ કે અમારું ટાંકું ધોવરાય અને અમને સારું ચોખ્ખું પાણી મળે પીવાનું.